નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. મહત્વપૂર્ણ સમાચાર gondal કોર્ટની બહારથી સામે આવી રહ્યા છે. gondal કોર્ટની બહાર એ માહોલ સર્જાઈ ચૂક્યો છે. aniruddhsinh jadejaના સમર્થકો ત્યાં પહોંચ્યા છે. aniruddhsinh jadeja પણ એ gondal court ખાતે પહોંચ્યા છે અને અનિરુદ્ધસિંહને લઈ જુનાગઢ જવા માટે પોલીસે રવાના થઈ છે. ન્યૂઝ રૂમની સ્ક્રીન પર એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ કે જ્યાં પોલીસ પહોંચતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર, gondal કોર્ટની બહાર aniruddhsinh jadejaને લઈ જુનાગઢ જવા માટે પોલીસે રવાના થઈ છે. પહેલાના સૌથી સુપર એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. સ્ક્રીન છોડીને ક્યાંય ન જતા, એક સેકન્ડની અંદર આ જુઓ લાઈવ દ્રશ્યો, gondal કોર્ટની બહારના લાઈવ દ્રશ્યો છે. aniruddhsinh ribdaને એ gondal કોર્ટથી તેમને junagadh jail લઈ જવામાં આવી રહ્યા છે. પોલીસ જાપ્તા સાથે, આ પોલીસનો બંદોબસ્ત, પોલીસની કાર સાથે એ તેમને ત્યાં લઈ જવાઈ રહ્યા છે. આપ જુઓ આ બોલેરો એ કાર પોલીસની કે જ્યાં તેમના સમર્થકો ત્યાં પહોંચ્યા છે. રીબડા ગામના લોકો પહોંચ્યા છે મોટી સંખ્યામાં. gondal કોર્ટની બહાર પોલીસનો કાફલો છે. પોલીસના કાફલાની વચ્ચે aniruddhsinh ribda જેઓને લઈ જવામાં આવી રહ્યા છે. આ લાઈવ દ્રશ્યો, સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ એ gondal કોર્ટની બહાર. આપ જુઓ આ દ્રશ્યો, આ એક કોર્ટ પરિસર બહારના દ્રશ્યો છે. પીએસઆઈ, પીઆઈ સહિતના એ અધિકારીઓ ત્યાં ઉપસ્થિત છે મોટી સંખ્યામાં. ત્યાં એ તમે એ એક બાદ એક દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક બાદ એક દ્રશ્યોની અંદર આ સૌથી મોટો ખુલાસો, aniruddhsinh ribda એ કોર્ટ પહોંચ્યા અને ત્યારબાદ તુરંત જ તેમને ત્યાંથી એ લઈ જવામાં આવ્યા છે. ત્યાંથી ત્યાં લઈ જવામાં આવી રહ્યા. આ લાઈવ દ્રશ્યો, gondal court બહારના લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ લાઈવ દ્રશ્યોની અંદર એક બાદ એક અલગ અલગ વાતોને લઈને અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ. gondal court પરિસરની બહારના દ્રશ્યો કે જ્યાં મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ખડકી દેવાયો છે. પોલીસના કાફલાની સાથે સાથે જો વાત કરવામાં આવે, અનિરુદ્ધસિંહને ત્યાંથી લઈ જવામાં, એટલે કે gondal કોર્ટથી લઈને જુનાગઢ સુધી લઈ જવામાં આવનાર છે. gondal કોર્ટની બહારના લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જ્યાં તેમના સમર્થકો છે મોટી સંખ્યામાં. gondal અને રીબડાના લોકો પણ ત્યાં ઉપસ્થિત થઈ ચૂક્યા છે. પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે અને આ તમામની વચ્ચે આ સૌથી મોટા સમાચાર એ અમે આપને બતાવી રહ્યા છીએ gondal કોર્ટની બહાર. અને એ gondal કોર્ટની બહાર જ્યારે આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, એ સીધા લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. આ જે કાર અમે આપને બતાવી રહ્યા છીએ, જે કારમાં aniruddhsinh ribdaને એ લઈ જવામાં આવનાર છે, જે લઈ જવાનાર aniruddhsinh ribda કે જેમને જુનાગઢ કોર્ટની અંદર, જુનાગઢ માફ કરશો, junagadh જેલની અંદર હાજર કરવાના છે. આ gondal કોર્ટથી અમે આપને સીધા દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પોલીસનો કાફલો મોટી સંખ્યામાં એ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. એક બાદ એક અધિકારીઓ પણ ત્યાં પહોંચી રહ્યા છે. એક વાત એવી પણ સામે આવી રહી છે, રાજકોટ જિલ્લા પોલીસની ટીમ પણ ત્યાં પહોંચી શકે તેવી શક્યતાઓ છે. અને અમિત ખૂંટ કેસની અંદર તેમને એ અટકાયત કરી શકે છે વોરંટ, ધરપકડ વોરંટના આધારે, તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આપ જો પોલીસનો કાફલો, મોટી સંખ્યામાં પોલીસનો કાફલો એ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે. આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. એક બાદ એક પોલીસની ગાડીઓ એ ગોંડલ કોર્ટ પરિસરની અંદર અત્યારે હાલ પ્રવેશ કરી રહી છે. કોર્ટ રૂમની અંદર જરૂરી દસ્તાવેજી જે પુરાવાઓ, જે કાગળિયાઓ સબમિટ કરવાના હતા તે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવ્યા છે. જો કે બપોરે લગભગ 3 વાગ્યાની પહેલાના સમાચાર છે કે ગોંડલ કોર્ટ તરફથી junagadh jail ને જાણ કરી દેવામાં આવી છે. aniruddhsinh ribda અહીંયા હાજર થઈ ચૂક્યા છે એવી વાત એ કરી દેવામાં આવી છે. ત્યારબાદના દ્રશ્યો જુઓ, આ એ પોલીસ કાર છે જેની અંદર aniruddhsinh ribda એ અત્યારે ગોંડલ કોર્ટની અંદર sarendar થતાની સાથે જે કારની અંદર બેઠા છે, જેમને પોલીસે તેમને થોડી વાર પહેલા જ એમાં બેસાડ્યા છે. અને આ એ હવે aniruddhsinh ribdaને લઈ આ સૌથી મોટા સમાચાર ગોંડલ બહારના એ માહોલ છે. ગોંડલ બહારના એ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. જે પોલીસ કારની અંદર, વાનની અંદર એ aniruddhsinh ribdaને બેસાડ્યા છે, ત્યાંથી હવે એક પોલીસ વાન, એ મોટી એક બસ આવી રહી હતી, એ બસની અંદર કદાચ તેમને બેસાડે અને ત્યાંથી જુનાગઢ લઈ જાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયા હત્યા કેસની અંદર તેમણે sarendar કર્યું હોવાના સમાચાર. વર્ષ 1988ની સાલની અંદર આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સ્વતંત્ર દિનની ઉજવણી ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે, ગોંડલના સંગ્રામજી હાઈસ્કૂલ ખાતે આ ઘટના બની હતી, જેને લઈને આજે એ સજા માફી થતાની સાથે તેઓ ગોંડલ કોર્ટની અંદર હાજર થયા છે. ગોંડલ કોર્ટની અંદર તેઓ હાજર થતાની સાથે જ આ સૌથી મોટા સમાચાર આપ જો આ દ્રશ્યોની અંદર આ એ પોલીસ વાન છે જેની અંદર aniruddhsinh ribdaને લઈ જવામાં આવી રહ્યા છે. ગઈકાલે sarendar પહેલા જ પૂર્વ સુપ્રીમ કોર્ટે એક સપ્તાહની મુદતનો સ્ટે આપ્યો હતો, આજે સ્ટે હટી ગયો છે અને હવે આ કેસની અંદર તેઓએ sarendar કર્યું છે. ગોંડલ કોર્ટ બહારના સીધા દ્રશ્યો આપ જો, મોટી સંખ્યામાં પોલીસના ધાડે ધાડા ત્યાં ઉતારી દેવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કેમ કે થોડા સમય પહેલા જ aniruddhsinh jadejaના પરિવારના સભ્યો અને aniruddhsinh jadejaના સમર્થકોએ રીબડાની અંદર મોટું સંમેલન કર્યું હતું. એટલા માટે જ પોલીસને બેક કે જો ગોંડલ કોર્ટની બહાર કોઈ પણ પ્રકારની ઘટના બને તો શું, જેને પહેલા જ આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. આ બસ જે પોલીસ વાન જે છે એ વાનની અંદર aniruddhsinh એ અત્યારે એ વાનની અંદર છે. junagadh jail ખાતે તેમને લઈ જવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગોંડલ કોર્ટની અંદર તેમનું sarendar છે અને sarendar પહેલા સૌથી મોટા સમાચાર અમે આપને અમે ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છીએ. ન્યૂઝ રૂમની સ્ક્રીન પર એક બાદ એક સમાચારો અમે આપને આપી રહ્યા છીએ, પલે પલના અપડેટ આપી રહ્યા છીએ.
હવે gondal કોર્ટમાંથી અનિરુદ્ધસિંહે sarendar કર્યા બાદ હવે તેમને gondal કોર્ટથી સીધા જ junagadh jail હવાલે કરવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસથી એટલે કે 48 કલાક કરતા પણ વધારે સમયથી એક ચર્ચાએ જોર પકડ્યું હતું કે શું થવાનું છે, શું થશે, junagadh jail જશે, ક્યારે sarendar કરશે, ક્યારે હાજર થશે, આ તમામ વાતોને લઈને એક ચર્ચા ચાલતી હતી અને હવે ચર્ચાની વચ્ચે aniruddhsinh જાડેજાએ કોર્ટની અંદર sarendar કર્યું છે. gondal કોર્ટમાં sarendar કરતા મોટી સંખ્યામાં તેમના સમર્થકો ત્યાં પહોંચ્યા છે. બપોરે 3 કલાકની આસપાસ તેમણે sarendar કર્યું છે. અત્યારે સમય 5 વાગ્યાના અરસાનો થઈ ચૂક્યો છે અને હવે થોડી જ વારની અંદર gondal court પરિસરની અંદરથી સીધા જ તેમને જુનાગઢ ખાતે લઈ જવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જુનાગઢ જેલમાં તેઓએ મોકલવામાં આવશે અને ત્યારબાદ રાજકોટ જિલ્લા પોલીસની ટીમ તેમની અરેસ્ટ વોરંટના આધારે ધરપકડ કરે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે અને શક્યતા વચ્ચે આ સૌથી મોટા સમાચાર gondal કોર્ટની અંદર હાજર કરતાની સાથે જ એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ન્યૂઝ રૂમની સ્ક્રીન પર જુનાગઢ જાય તે પહેલા જ આ અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ એક્સક્લુઝિવ. જો આપ આ પોલીસ વાનની અંદર aniruddhsinh ribda અત્યારે બેઠા છે. થોડી જ વારની અંદર તેમને ત્યાંથી લઈ જવામાં આવશે, junagadh jail હવાલે કરવામાં આવશે. જો કે gondal કોર્ટની અંદર હાજર થતાની સાથે જ તેમના સમર્થકોનો ટોળે ટોળા ત્યાં ઉમટી પડ્યા હતા. એક વાત એવી પણ સામે આવી રહી છે કે તેઓએ sarendar થવા માટે એ gondal court નક્કી કરતાની સાથે જ તેઓ જ્યારે બપોરે 2 થી 2:30 વાગ્યાના અરસાની અંદર gondal પહોંચ્યા ત્યારે આ એ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાનું gondal કોર્ટમાં sarendar છે. પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં હાલ તેઓ હાજર થયા છે. કોર્ટ પરિસરમાં મોટી સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા છે. gondal કોર્ટમાં પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં એ રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ sarendar કર્યું છે. ગઈકાલે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી રાહત અપાયા બાદ એ રાહત હટાવી લેવામાં આવી હતી. ત્યારે આજે ગોંડલની ત્રીજા એડિશનલ સિનિયર જજ RS રાઠોડની કોર્ટમાં તેઓ હાજર થયા હતા. આપને જણાવી દઈએ, ગોંડલની ત્રીજા નંબરની એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડની કોર્ટમાં તેઓ હાજર થયા છે. જાડેજાના એ કોર્ટમાં હાજર થતાની સાથે જ જે સમાચાર એ વાયુ વેગે પ્રસારિત થયા કે aniruddhsinh jadeja હાજર થયા છે. સમાચાર મળતાની સાથે જ મોટી સંખ્યામાં તેમના સમર્થકોએ તેમને જોવા માટે ત્યાં ઉમટી પડ્યા છે, જેને પગલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે ગોંડલની કોર્ટે aniruddhsinh જાડેજાને junagadh jail મોકલવાનો આદેશ કર્યો છે. ઉલ્લેખનીય છે કે 18 સપ્ટેમ્બરના રોજ પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં sarendar કરવાનો અંતિમ દિવસ હતો. જો કે સુપ્રીમ કોર્ટે એક અઠવાડિયા માટે સ્ટે આપ્યો હતો, જે સ્ટે હટાવી લેવામાં આવતા સમગ્ર ઘટના બાદ અનિરુદ્ધસિંહ જાડેજાની એ હાજરી ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે.
gondal શહેર પોલીસ અને રાજકોટ રૂરલ એલસીબી બ્રાન્ચ સહિતનો એક કાફલો ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. આ કેસ ઉપરાંત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહની ધરપકડ થઈ શકે તેવી અટકળો ચાલી રહી છે. જો કે હવે એક એવી ચર્ચા પણ છે કે જે આ બસ કે જેની અંદર તેમને બેસાડી દેવામાં આવ્યા છે એટલા માટે તેઓ સીધા જ junagadh jail ખાતે લઈ જવામાં આવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગોંડલની કોર્ટે અનિરુદ્ધસિંહને જુનાગઢ જેલમાં મોકલવાનો હુકમ કર્યો છે, એટલે ગોંડલ કોર્ટના હુકમને લઈ હવે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ, રાજકોટ રૂરલ એલસીબી સહિતની જે ટીમો ત્યાં પહોંચી છે એ તેમને junagadh jail હવાલે મોકલવા માટેનો જે હુકમ કર્યો છે એટલા માટે junagadh jail લઈ જશે. junagadh જેલથી આવનારા દિવસોની અંદર અને અમિત ખૂંટ કેસની અંદર અરેસ્ટ વોરંટના આધારે તેમની ધરપકડ કરે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. junagadh જેલમાં મોકલ્યા બાદ ગોંડલ તાલુકા પોલીસની ટીમ અમિત ખૂંટ કેસમાં ધરપકડ કરે તેવી શક્યતા અને આ તમામની વચ્ચે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈને કોર્ટમાં પણ બોલાવવામાં આવ્યા હતા. ગોંડલની કોર્ટમાં RS રાઠોડે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમારને ત્યાં બોલાવ્યા. તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર સહિતનો કાફલો એ ઘટના સ્થળ ઉપર અત્યારે હાલ હાજર છે. ગોંડલ કોર્ટ પરિસરની અંદર ઉપસ્થિત છે. કોર્ટરૂમમાં આ કેસ સાથે સંલગ્ન લોકોને બેસવા દેવામાં આવ્યા છે. એટલે કે જ્યારે anirudhsinh હાજર થયા ત્યારે તત્કાલે કોર્ટ પરિસર દ્વારા તમામ અધિકારીઓને બોલાવવામાં આવ્યા હતા. જવાબદાર લોકો, આ કેસ સાથે સંકળાયેલા લોકોને બોલાવવામાં આવ્યા હતા. anirudhsinh કોર્ટમાં હાજર થતા જ કોર્ટરૂમની અંદર આ કેસને લગતા તમામ લોકોને બોલાવવામાં આવ્યા હતા. જો કે એક વાત એવી પણ સામે આવી હતી કે અનિરુદ્ધસિંહના સમર્થકો પણ ત્યાં પહોંચ્યા છે. આ આખી આ ઘટના બપોરે 3 વાગ્યાની લઈને લગભગ અત્યારે 5:30 વાગ્યા સુધીનો સમય થવા આવ્યો છે. ત્યાં સુધીની અંદર એડિશનલ સિનિયર જજ RS રાઠોડની કોર્ટની અંદર જ્યારે તેઓ હાજર થયા છે, હાજર થતા જ તેમના સમર્થકો ઉમટી પડ્યા છે. aniruddhsinh જાડેજાનું આ sarendar છે. જો કે ગોંડલમાં aniruddhsinh જાડેજાનું આ sarendar ગોંડલથી junagadh જેલમાં તેમને રવાના કરવામાં આવ્યા છે અને જેના આધારે આખા આ કેસની અંદર અત્યારે સૌથી મોટા સમાચાર, સુપ્રીમ કોર્ટે રાત્રે 8 વાગ્યા સુધી sarendar કરવાનો આદેશ કર્યો હતો અને આદેશ થતાની સાથે જ તેઓએ આજે બપોરના લગભગ 2:30-3 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન તેઓએ હાજર થઈ ચૂક્યા છે. છેલ્લા 2 દિવસથી sarendar ને લઈને ન્યાયિક લડત ચાલુ હતી. ગઈકાલે એટલે કે 18 તારીખના રોજ sarendar કરે તે પહેલા જ સુપ્રીમ કોર્ટની અંદરથી રાહત આપવામાં આવી હતી. રાહત આપ્યા બાદ તેમને સ્ટે આપ્યો હતો. એ સ્ટે આજે સવારે એ રદ કરી દેવામાં આવ્યો. રદ થતાની સાથે જ આજે સાંજ સુધીની અંદર તેમને હાજર થવાનું હતું. તેઓ હાજર થાય તે પહેલા જ આ એ સૌથી મોટા સમાચાર, ગોંડલ કોર્ટની અંદર તેમને પોતાની જાતને આત્મસમર્પણ કર્યું છે. ગોંડલ કોર્ટ બહારના સીધા લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. પળે પળના અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. aniruddhsinh ribda એ આ બસની અંદર અત્યારે સવાર છે. તેમનીથી ત્યાંથી એટલે કે ગોંડલ કોર્ટથી તેમને સીધા જ રીબડાની અંદર લઈ જવા gondal કોર્ટથી તેમને સીધા જ junagadh jail ખાતે લઈ જવામાં આવશે. junagadh jail ખાતે જ્યારે તેમને લઈ જવામાં આવશે એ દરમિયાન એ પોલીસનો ચુસ્ત કાફલો એ ખડકી દેવામાં આવ્યો છે. બંદોબસ્ત સાથે તેમને ત્યાં પહોંચાડવામાં આવશે અને તમામની વચ્ચે હવે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અને હવે આ તમામની વચ્ચે સમાચાર મોટા મળી રહ્યા છે. gondal court અને junagadh jail બે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ અને આ બે દ્રશ્યોની વચ્ચે અમે એ આપને અવગત કરાવી રહ્યા છીએ કે એક તરફ gondal કોર્ટની અંદર gondal તાલુકા પોલીસની ટીમો સહિતના તમામ અધિકારીઓ પહોંચી ગયા છે અને બીજી તરફ junagadh jail કે જ્યાં જેલની બહારના બીજા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાય છે મારી સાથે, સીધી જ વાત તેમની સાથે કરીશું. દીક્ષિત, બે દ્રશ્યો આપણે દર્શકોને બતાવી રહ્યા છીએ, એક gondal court બહાર અને બીજા દ્રશ્યો junagadh jail બહારના. બંને જગ્યાએ પોલીસનો મોટો કાફલો.
બિલકુલ પ્રદીપ, આ બે લાઈવ દ્રશ્યો છે કે તમે જોઈ શકો છો. બે લાઈવ દ્રશ્યોમાં આપણી સામે છે કે એક બાજુ gondal કોર્ટના દ્રશ્યો છે કે જ્યાં aniruddhsinh ribdaએ અત્યારે sarendar કર્યું છે, કોર્ટ સમક્ષ હાજર થયા છે, તો બીજી બાજુ junagadh જેલની બહારના દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો કે junagadh જેલની બહાર પણ કેવા પ્રકારના દ્રશ્યો છે. ટૂંક સમયમાં જ aniruddhsinh ribda છે તે આ જુનાગઢની જેલમાં પહોંચશે અને ત્યાં aniruddhsinh ribda છે તેને sarendar કર્યું છે. ત્યારે હવે સત્તાવાર રીતે junagadh jail છે તેને કબજો સોંપવામાં આવશે. અને હજુ તમને કહી દઉં, હજુ ક્લાઇમેક્સ બાકી છે, હજુ પણ આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવવાના છે, કારણ કે જે પ્રકારની સ્થિતિ જે પ્રમાણે અને હાલ જે દ્રશ્યો છે તે gondal કોર્ટના છે, આ જ પ્રકારના દ્રશ્યો જુનાગઢ, કારણ કે અમિત ખૂંટનો જે કેસ હતો કે જેમાં અમિત ખૂંટે પોતાનું જીવન છે તે ટૂંકાવ્યું હતું અને આ જ કેસમાં હવે વિધિવત રીતે ધરપકડ છે તે aniruddhsinh ribdaની થવાની છે, પરંતુ તેના માટે ટ્રાન્સફર વોરંટ છે તે જોશે અને ટ્રાન્સફર વોરંટના આધારે aniruddhsinh ribda છે તેની ધરપકડ કરવામાં આવશે, કારણ કે જે સ્થિતિનું નિર્માણ અને જે રીતે આપણે અત્યાર સુધી ફિલ્મમાં આવા દ્રશ્યો જોયા હોય કે કોઈ આરોપી છે તે સીધા જ કોર્ટમાં હાજર થાય, કોર્ટમાં sarendar થાય, પરંતુ જો અત્યારની વાત કરવામાં આવે તો gondal કોર્ટમાં પોપટ લાખા સોરઠિયા હત્યા કેસમાં રીબડા aniruddhsinh jadejaએ sarendar કર્યું. ગઈકાલે સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી રાહત બાદ આજે વહેલી સવારે આ રાહત છે તે હટાવી લેવામાં આવી. ત્યારે આજે ગોંડલના ત્રીજા એડિશનલ સિનિયર સિવિલ જજ RS રાઠોડની કોર્ટમાં હાજર થયા હતા અને જાડેજાએ કોર્ટમાં હાજર થતા જ મોટી સંખ્યામાં તેના સમર્થકો કોર્ટ પરિસરમાં ઉમટી આવ્યા હતા, જેને પગલે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે ગોંડલની કોર્ટે aniruddhsinh jadejaને junagadh જેલમાં મોકલવામાં આદેશ છે તે કર્યો હતો. ઉલ્લેખનીય છે કે 18 સપ્ટેમ્બરના રોજ પોપટ લાખા સોરઠિયાની હત્યા કેસમાં sarendar કરવાનો અંતિમ દિવસ હતો. જોકે સુપ્રીમ કોર્ટે તેમને એક અઠવાડિયા માટે સ્ટે આપ્યો હતો, જે પાછળથી એટલે કે આજે સવારે હટાવી લેવામાં આવ્યો. આ સમગ્ર ઘટનાક્રમ બાદ જાડેજાની ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, હાજરી મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. gondal શહેર પોલીસ અને રાજકોટ રૂરલ એલસીબી બ્રાન્ચ સહિતનો અનેક પોલીસ કાફલો કોર્ટમાં પહોંચી ગયો હતો. આ ઉપરાંત અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં પણ અનિરુદ્ધસિંહની ધરપકડ કરાય તેવી પૂરેપૂરી અટકળો છે તે દેખાઈ રહી છે, કારણ કે તેમાં rajdeepsinh jadeja સાથે જ anirudhsinh આ બંને છે તે ફરાર હતા, પરંતુ હવે aniruddhsinh ફરાર ન કહી શકાય, કારણ કે તેને આત્મસમર્પણ છે તે કરી લીધું છે. તો તેની સાથે જ હવે પછીના ઘટનાક્રમ પર સૌની નજર છે તે ટકેલી છે, કારણ કે ગોંડલ કોર્ટમાંથી junagadh jail લઈ જવા માટે પોલીસનો મોટો કાફલો છે તે મંગાવવામાં આવ્યો હતો. ગોંડલ પોલીસે જિલ્લા પોલીસ, રૂરલ એલસીબીનો મોટો કાફલો જુનાગઢ ખાતે પહોંચી ગયો હતો અને ત્યાંથી aniruddhsinhની પોલીસે બસમાં બેસાડવામાં આવ્યા હતા અને ત્યાં તેના સમર્થકો પણ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. કબજો પણ મેળવ્યો અને વિધિવત રીતે કબજો મેળવ્યા બાદ હવે જો વાત કરવામાં આવે તો aniruddhsinh ribda છે તે aniruddhsinh ribda, બે દ્રશ્યો તમને દેખાઈ રહ્યા છે. દ્રશ્ય નંબર 1 કે જેમાં તેને ગોંડલ કોર્ટમાં પહોંચી અને આત્મસમર્પણ કર્યું, કહ્યું કે ભાઈ હું sarendar થાઉં છું, કારણ કે સુપ્રીમ કોર્ટનો આદેશ છે, તે સુપ્રીમ કોર્ટના આદેશ અનુસાર હું sarendar થાઉં છું. દ્રશ્ય નંબર 2, જુનાગઢ મધ્યસ્થ ખાસ જેલ, આ જેલ પર પણ ચહલ પહલ અત્યારે થોડી ઓછી જોવા મળી રહી છે, પરંતુ aniruddhsinh રીબડાના સમર્થકો, પોલીસ અને પત્રકારોને ધીરે ધીરે ખબર પડી રહી છે. ત્યારે બંને દ્રશ્યો સીધા જ લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે કે લાઈવ દ્રશ્યો અત્યારે તમે જોવો કે આ પ્રકારનો માહોલ અત્યારે ગોંડલ કોર્ટની બહાર છે. જી પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, અત્યારે આપણે બે સ્ક્રીનની અંદર દ્રશ્યો બતાવી રહ્યા છીએ. પહેલી સ્ક્રીનની અંદર ગોંડલ કોર્ટના દ્રશ્યો છે, બીજી સ્ક્રીનની અંદર જુનાગઢ જેલના બંને દ્રશ્યો અમે આપણા સુધી પહોંચાડી રહ્યા છીએ, જેની અંદર આ એ aniruddhsinh ribda એ ગોંડલ કોર્ટ પરિસરની અંદર છે. થોડી જ વારની અંદર તેઓ જુનાગઢ એ પહોંચવાના છે. એટલે આ સૌથી મોટા સમાચાર કહી શકાય આ અનિરુદ્ધસિંહ જાડેજાને કે જેમના એ ગોંડલ કોર્ટની અંદર તેઓએ sarendar કર્યું છે અને sarendar ને લઈને અત્યારે એક બાદ એક અપડેટ અત્યારે સામે આવી રહ્યા છીએ. તમામ અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. જે અપડેટ અત્યારે મળી રહી છે એ અપડેટ પ્રમાણે આ કેસની અંદર અત્યારે junagadh jail પરિસર બહાર મોટી સંખ્યામાં કાફલો એ જોવા મળી રહ્યો છે. જુનાગઢ જેલથી ગોંડલ તાલુકા પોલીસ એ આ અમિત ખૂંટ કેસની અંદર તેમનો કબજો મેળવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ ગોંડલથી કોર્ટમાંથી junagadh jail લઈ જવા માટે પોલીસનો કાફલો મંગાવવામાં આવ્યો છે. ગોંડલ પોલીસ, જિલ્લા પોલીસ, રૂરલ એલસીબી પોલીસનો કાફલો છે. junagadh jail ખાતે લઈ જવા માટે આ એ કાફલો ત્યાં તૈનાત કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો જે ત્યાં તૈનાત કરવામાં આવ્યો છે એના સીધા દ્રશ્યો અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. આ ગોંડલ કોર્ટ પરિસરનો પાર્કિંગ વિસ્તાર છે કે જ્યાં અત્યારે આ તમામ એ અધિકારીઓ ત્યાં પહોંચ્યા છે. આ જ અધિકારીઓ સાથેના કાફલા સાથે junagadh jail ખાતે એ aniruddhsinh પહોંચવાના છે. aniruddhsinh jadeja કે જેઓ એ છેલ્લા 4 મહિના કરતા પણ વધારે સમયથી પોપટલાખા સોરઠિયા કેસની અંદર એ હાઈકોર્ટની અંદર સુનાવણી ચાલતી હતી, પરંતુ અમિત ખૂંટ કેસમાં તેઓ એ ફરાર હતા. તેમની સજા માફીને લઈને હાઈકોર્ટની અંદર પોપટલાખા સોરઠિયાના પૌત્ર હરેશ સોરઠિયાએ એક અરજી કરી હતી. એ અરજીને લઈને ડે ટુ ડે સુનાવણી ચાલતી હતી. આ સુનાવણી દરમિયાન ગુજરાત હાઈકોર્ટ દ્વારા એવો આદેશ આપવામાં આવ્યો aniruddhsinh ribdaને કે તેમનો પાસપોર્ટ જમા કરાવવામાં આવે, તેઓએ sarendar કરવાનું રહેશે. તેમની સજા માફી હાલ પૂરતી રદ કરવામાં આવી છે. આવનારી સુનાવણી આવનારા સમય દરમિયાન હાથ ધરવામાં આવશે. પરંતુ જ્યારે anirudhsinh એ કોર્ટની અંદર sarendar કર્યું ત્યારબાદ હવે junagadh jail મોકલાશે. junagadh jail જ્યારે પહોંચે ત્યારબાદ આવનારા સમયની અંદર આ કેસની અંદર anirudhsinh એ પોતાની વાત મૂકશે, પોતાના તરફી અરજી મૂકે તેવી શક્યતાઓ છે. જો કે તમામની વચ્ચે બે દ્રશ્યો ન્યૂઝ રૂમની સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બંને દ્રશ્યોની અંદર અલગ અલગ વાતો અમે આપને બતાવી રહ્યા છીએ. gondal court અને junagadh jail બહારના દ્રશ્યો. gondal કોર્ટની અંદર અત્યારે હાલ માહોલ જોવા મળી રહ્યો છે, પોલીસનો મોટો કાફલો છે. જો કે બીજી તરફ junagadh જેલની બહારના એ શાંતિપૂર્ણ માહોલના દ્રશ્યો છે, જ્યાં થોડી જ વારની અંદર પોલીસનો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે. જુનાગઢ જિલ્લા પોલીસના અધિકારીઓ ત્યાં આવી પહોંચ્યા છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, એલસીબી સહિતના અધિકારીઓ ત્યાં ઉપસ્થિત છે. junagadh jail બહારના એ દ્રશ્યો છે, જ્યાં એ તમામ અધિકારીઓ એટલા માટે આવી પહોંચ્યા છે કેમ કે રાજકોટ જિલ્લા પોલીસની ટીમ aniruddhsinh jadejaનો એ અત્યારે કબજો મેળવી લીધો છે. હવે એ કોર્ટના આદેશ પ્રમાણે તેમને સીધા જ એ junagadh jail ખાતે તેમને લઈ જવામાં આવનાર છે. junagadh jail લઈ જવા માટે પોલીસનો કાફલો એ gondal court પરિસરની અંદર દેખાઈ રહ્યો છે. આ એ પોલીસનો કાફલો મંગાવવામાં આવ્યો હતો. આ એ દ્રશ્યો કોર્ટ પરિસરની અંદરથી બહાર આવે દરમિયાન aniruddhsinh ribdaના સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જેઓને પહેલા તો એ ત્યાં આવેલી પોલીસ વાનની અંદર તેમને બેસાડવામાં આવ્યા, ત્યારબાદ તેમને કાફલાની અંદર લઈ જવામાં આવશે. એટલા માટે એક અલગથી ગાડી પણ તેમના માટે મંગાવવામાં આવી હતી કે કાર એ બસ જે છે જિલ્લા ગુજરાત પોલીસની, જેની અંદર રાજકોટની એ gondal કોર્ટની અંદરથી સીધા જ તેમને junagadh jail ખાતે લઈ જવામાં આવશે. ગોંડલની કોર્ટમાંથી junagadh jail લઈ જવા માટે મોટો પોલીસ કાફલો મંગાવ્યો છે, જેમાં સૌથી પહેલા ગોંડલ જિલ્લા પોલીસની ટીમમાં રૂરલ એલસીબી પોલીસનો મોટો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. બીજી તરફ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર કે તેઓ પણ એ કોર્ટ પરિસરની અંદર ઉપસ્થિત હતા. જ્યારે કોર્ટની અંદર હાજર થયા ત્યારે સૌથી પહેલા જાણ એ junagadh જેલને કરવામાં આવી હતી. junagadh જેલની અંદર જેવી જ જાણ થઈ ચૂકી એવી તત્કાલ સીધી જ બીજી જાણ એ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમારને કરવામાં આવી હતી. એડી પરમાર ત્યાં ઉપસ્થિત હતા અને એડી પરમારને હાજરીની અંદર આખા આ કેસની અંદર તેમને એવું ફરમાન ફરમાવવામાં આવ્યું છે કે તમારે તત્કાલ આ કેસની અંદર વાત કરવામાં આવે તો આ તમામ અધિકારીઓ અને સાથે જ સંલગ્ન જેટલા લોકો હતા એ તમામને.
બિલકુલ, તો aniruddhsinh ribda કે જેમને ગોંડલ કોર્ટની અંદર, ગોંડલ court છે, ગોંડલ કોર્ટની અંદર આજે તેઓએ sarendar કર્યું છે. LIVE દ્રશ્યો તમે બંને જગ્યાએથી જોઈ રહ્યો છો કે જ્યાં aniruddhsinh ribda એ ગોંડલ કોર્ટની અંદર sarendar કર્યું છે, તો junagadh jail છે ત્યાં તેમને લઈ જવામાં આવશે. શક્યતાઓ તો એ જ છે, કારણ કે જ્યારે aniruddhsinh ribda કે જેમની જે સજા માફી થઈ, એ સજા માફી થઈ ત્યારે aniruddhsinh ribda કે જે ગોંડલની જેલમાં હતા અને આખરે તેઓને ફરી એ જ જેલમાં જવા મોકલવામાં આવે તો એ junagadh jail છે કે જ્યાં aniruddhsinh ribdaને ફરી એક વખત મોકલવામાં આવી શકે છે. આ વખતેની વાત કરવામાં આવે તો આ વખતે જે ગુના છે એ ગુના બે છે અને એમાંની વાત કરવામાં આવે તો એક ગુનો છે પોપટલાખા સોરઠિયા ની જે હત્યા થઈ હતી, એ પોપટલાખા સોરઠિયા હત્યા કેસનો જે ગુનો હતો કે જેની અંદર aniruddhsinh ribda કે જે aniruddhsinh ribda કે જેમને સજા માફી મળી હતી. જો કે આ જે સજા માફી છે એ સજા માફીની અંદર ફરી એક વખત જે પોપટલાખા સોરઠિયા છે તેમનો જે પરિવાર છે.